Hello friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વને welcome કરું છું. આપ જેમ જાણો છો કે મોરબી સ્ટારની ટીમ આપના માટે અલગ અલગ બધા વિડીયોઝ બનાવતી રહીએ છીએ અને તમારા સુધી પહોંચાડતી રહીએ છીએ. તો અત્યાર સુધીમાં આપે મંદિરના વિડીયો જોયા, શોપના વિડીયો જોયા, ઐતિહાસિક જગ્યાના વિડીયોઝ જોયા, કોઈ ફરવાલાયક સ્થળો જે બધા હતા એ અમે આપ સુધી પહોંચાડ્યા છે. તો આજે મોરબી શહેરની જે રવિવારી ભરાઈ છે કે જેમાં દૂર દૂરથી બધા વેપારીઓ અહીંયા પોતાનો ધંધો કરવા માટે આવતા હોય છે અને એમાં જે મોરબીની આમ પબ્લિક છે એ અહીંયા મોટા પ્રમાણમાં ખરીદી કરવા માટે આવતી હોય છે. તો એ રવિવારીની આજની જે મુલાકાત છે એ અમે આપને કરવા જઈ રહ્યા છીએ. તો આવો અમારી સાથે આપ પણ મોરબીની આ જે રવિવારી છે એને માણો, જોવો અને અહીંયા પણ તમે ખરીદી કરવા આવી શકો છો દોસ્તો. તો તમે અહીંયા પણ આવી તમારી ખરીદારી કરી શકો છો. તો આવો આપણે સાથે મળી અને મોરબીની જે રવિવારી ભરાય છે એની મુલાકાત કરીએ. આવો દોસ્તો. તો આ રવિવારી જે છે એ મોરબીનું સામે કાંઠે જે વિસ્તાર છે મોરબી 2, ત્યાં નદીની નીચે આવેલી છે અને ત્યાં આ આખી જે રવિવારી છે એ ભરાય છે. બહારગામથી બધા જે વેપારીઓ છે, ધંધાર્થીઓ છે એ અહીંયા નાનો મોટો ધંધો કરવા માટે, પોતાની રોજી કમાવા માટે આવતા હોય છે દોસ્તો. અને અહીંયા તમામ પ્રકારની જે ચીજવસ્તુ છે, કપડાથી લઈ વાસણ, પ્લાસ્ટિક, ઘણી બધી એવી વસ્તુઓ છે કે જે તમને અહીંયા ખાણીપીણી બધું જોવા મળી રહે છે દોસ્તો. અને પબ્લિક પણ એટલું બધું અહીંયા તમને જોવા મળે છે. અમે તો હજી વહેલા છીએ, પણ જેમ જેમ દિવસ ચડતો જશે એમ એમ પબ્લિકનો જે ધસારો છે એ અહીંયા વધતો જશે. તો મોરબી 2 ખાતે જે નદીનું મેદાન છે પુલની નીચે, ત્યાં આ જે રવિવારી છે દોસ્તો એ ભરાય છે. મોરબીને હાલ હવે મહાનગરપાલિકાનો દરજ્જો અત્યારે ડિક્લેર થઈ ગયો છે. તો આવનાર સમયની અંદર ધીરે ધીરે મોરબી શહેરને જે વ્યવસ્થાઓ છે એ પણ હવે ઘણી બધી મળવા જશે, મળવા જઈ રહી છે ધીમે ધીમે આગળ. તો જે બધી ધીમે ધીમે જેમ મોરબીની જગ્યાઓ છે એ સુધી પહોંચાડતા રહેશું દોસ્તો. તો આજે અમે મોરબીની જે રવિવારી છે એ આપને Morbi Star YouTube channel ઉપર અત્યારે બતાવીએ છીએ દોસ્તો. આપ જોઈ રહ્યા છો અત્યારે આ જે રવિવારી છે એ અહીંયા ભરાઈ રહી છે અને અહીંયા આમ પબ્લિક પોતાની ખરીદારી કરવા આવતી હોય છે અહીંયા દોસ્તો.
તો દોસ્તો, ટ્રાફિક પણ હાલ અત્યારે એટલો અહીંયા તમને નજરે ચડે છે. આ નીચેનો જે બેઠો પુલ છે ત્યાં જે આ રસ્તો છે એ જાય છે દોસ્તો. એટલે ટ્રાફિક પણ આપને એટલો જોવા મળે છે. અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા પોતે 70% અંધ છે, માત્ર 30% જ એમને વિઝન છે, તેમ છતાંય અત્યારે તે પોતાના કેમેરાની અંદર અત્યારે આ જે રવિવારી છે એનો જે નજારો છે એ અત્યારે કેદ કરી રહ્યા છે દોસ્તોને, તમારા બધા સુધી પહોંચાડી રહ્યા છે. તો અમારા વિડીયોને એક લાઇક આપી દેશો, અમારા વિડીયોને શેર કરશો ને અમારી ચેનલ મોરબી સ્ટારને આપ સબસ્ક્રાઈબ કરશો દોસ્તો. તો આ અત્યારે આપણે જે છે એ મોરબીની રવિવારી તમને વિડીયોના માધ્યમથી બતાવી રહ્યા છીએ દોસ્તો. ઘણી મોટી આ રવિવારી ભરાય છે દોસ્તો, અને મોરબી લોકલ બધા વેપારીઓ તો આવતા હોય છે, પણ સાથે સાથે ધ્રોલ છે, જામનગર છે, એમ અલગ અલગ જગ્યાઓથી જે બધા વેપારીઓ છે એ પણ અહીંયા આવતા હોય છે. આ બાજુ હસમુખભાઈ, એ પણ બધા આવતા હોય છે અને પોતાનો નાનો સૂનો જે વેપાર છે એ બધા અહીંયા કરતા હોય છે. અને મોરબી શહેરના નિવાસીઓ પણ અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે, રવિવારીની મુલાકાતે આવતા હોય છે. તો આજે રવિવારીના દ્રશ્ય છે એ અમે અત્યારે તમને Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર બતાવી રહ્યા છીએ.
લાલબાગ કાંઈ હતી ને બધી લારીઓ, એ અહીંયા આવી ગઈ.
હા હા, નાસ્તાની જે લારીઓ હતી બધી દોસ્તો, આપણી નાસ્તા ગલી જે હતી એ બધી અત્યારે ત્યાં હાલ ઓવરબ્રિજ બનવા જઈ રહ્યો હોય એટલે બધી અત્યારે આ બાજુ અહીંયા ડિવાઈડ થઈ ગઈ છે દોસ્તો. તો અહીંયા બધી તમને નાસ્તાની લારીઓ પણ નજરે ચડતી હશે અત્યારે અહીંયા. મોરબી ધીરે ધીરે ડેવલપ થઈ રહ્યું છે દોસ્તો અત્યારે. Morrbi Star યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો, અમારા વિડીયોને શેર કરો અને અમારી પૂરેપૂરી તમે હિંમત વધારો અને અમને પૂરેપૂરો તમારો સપોર્ટ આપો દોસ્તો. આ મોરબીની રવિવારી અત્યારે તમે Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર જોઈ રહ્યા છો દોસ્તો.
બ્રિજ ને ચરાઈએ.
આ આપણે બ્રિજની નીચે અત્યારે આવી ગયા છીએ, નદીના મેદાનની અંદર આપણે અત્યારે આવી ગયા છીએ દોસ્તો. આપ જોઈ શકો છો અત્યારે આની ઉપર રોડવે છે, રેલવે છે, એ ટ્રેક ઉપર આવેલો છે. અને આખી મોરબીની રવિવારી અત્યારે તમે Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર નિહાળી રહ્યા છો દોસ્તો.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. અમારી પ્રસ્તુતિ આપને ઘણી મોટી છે રવિવારી. આખી રવિવારી ફરીએ છીએ અને તમને અત્યારે જે આ રવિવારી છે એ બતાવીએ છીએ અમે દોસ્તો. આ બેઠો પુલ અહીંયાથી આવી જાય છે. પછી
નદીમાં આવી ગયો.
આ છે નદી આવી ગઈ છે આખી. અહીંયા બધે છે જ ને હજી.
આ બધો છે છલંગ છે ખાલી.
હજી વિશાળ વિશાળ મોરબીની રવિવારી છે દોસ્તો.
કાપડ માર્કેટ છે,
આ બધા કાપડવાળા છે અહીંયા.
ટી શર્ટો
આ બધું લેડીઝ જેન્ટ્સ બધું તમને અહીંયા મળી રહે દોસ્તો. અને દૂર દૂરથી જે લોકો છે અહીંયા પોતાનો વેપાર કરવા માટે આવતા હોય છે અને આમ પબ્લિક પણ એટલા જ પ્રમાણમાં અહીંયા ખરીદારી કરવા આવતી હોય છે દોસ્તો. તો આ મોરબીની રવિવારી આપ Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે જોઈ રહ્યા છો દોસ્તો. અમને ભલે નથી દેખાતું પણ અમે તમારા માટે બધી મહેનત કરીએ છીએ અમે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક આપો, શેર કરો વિડીયોને. આ મોરબીની રવિવારીના તમામ જે દ્રશ્ય છે એ અમે તમારા સુધી પહોંચાડ્યા છે દોસ્તો. અને હજી વિડીયો આપણો ચાલુ જ છે. હજી અહીંયા ઘણા બધા વેપારીઓ છે બધા અહીંયા તમે જોઈ રહ્યા છો. જેમ જેમ દિવસ આગળ વધશે એમ અહીંયા ટ્રાફિક પણ વધતો જશે. અત્યારે હાલ એટલી બધી અમે જેમ કીધું એમ કે હજી શરૂઆત જ છે ને અમે હજી વહેલા છીએ. હજી હે હા, હજી જેમ દિવસ જશે એમ ઘણું પબ્લિક.
આવી ગઈ ઘણી પબ્લિક.
50 રૂપિયામાં શર્ટ, પેન્ટ ને ટી શર્ટ મળે છે દોસ્તો. આ રવિવારી છે મોરબીની, ઘણી મોટી છે. મચ્છરદાની પણ દોસ્તો અહીંયા મળે છે.
જોઈ શકો છો આપ, રવિવારી ઘણી મોટી છે. લગભગ ચાલતા ચાલતા અમને 10 મિનિટ જેવો સમયગાળો તો અત્યારે થઈ ગયો હશે. આ રવિવારી આપ Morbi Star યુટ્યુબ ચેનલના માધ્યમથી અત્યારે નિહાળી રહ્યા છો દોસ્તો. પબ્લિક પણ હવે ઘણું બધું અહીંયા દેખાય છે અત્યારે, કે જે બધા લોકો ખરીદારી કરવા અહીંયા આવ્યા છે. Morrbi Star યુટ્યુબ ચેનલ ઉપર આપ મોરબીની રવિવારી છે એ જોઈ રહ્યા છો અત્યારે. હજી છે,
ચાલે હજી તો.
ઘણી મોટી છે. હું મારા જગદીશભાઈને પૂછું છું હજી છે એમ, તો એમ કહે છે કે હજી તો ઘણી મોટી છે. પબ્લિક ઘણું બધું અહીંયા જોવા મળે છે દોસ્તો. ટમેટા પણ વેચાય છે દોસ્તો રવિવારીમાં.
ડુંગળી છે, લસણ છે, શાકભાજી,
ડુંગળી, ટમેટા, લસણ બધું તમને અહીંયા આ મોરબીની રવિવારીમાં જોવા મળે છે.
ઘડિયાળ છે, મોબાઈલ છે,
મોબાઈલ, ઘડિયાળ,
કોઈ આઈટમ બાકી નથી.
તમામ પ્રકારની ચીજ વસ્તુઓ તમને આ મોરબીની રવિવારીમાં જોવા મળી રહી છે દોસ્તો. લીંબુ ને લસણ વેચાય છે અહીંયા. લીંબુ સોડાવાળા ભાઈ પણ છે અહીંયા. મોરબીની જે રવિવારી છે એ અમે આપને અત્યારે બતાવીએ છીએ દોસ્તો. મોરબીની આસપાસના બધા લોકો અહીંયા ખરીદી કરવા આવતા હોય છે.
તો આ મોરબીની રવિવારી અમે આપને બતાવી, આપને કેવી લાગી, આપને આજની અમારી પ્રસ્તુતિ કેવી લાગી કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ Morrbi Star ઉપર આપ નવા હો ને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા વિડીયોને લાઇક આપી બને તેટલો જાજો ને જાજો શેર કરશો અને અમને પૂરો સપોર્ટ આપશો આપનો. તો ફરી પાછા પૂરું ને અમે આપની સેવામાં કોઈ નવી જગ્યા, કોઈ ઐતિહાસિક સ્થળ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત કે કોઈ ફરવાલાયક સ્થળના વિડીયોઝ લઈ તમારી સેવામાં પાછા હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મને હાતિમ રંગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.